નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારું આ પોડકાસ્ટ આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરશો અને નીચે કોમેન્ટ કરવાનું ના ભૂલતા, જેથી અમને આપની રસરુચિનો ખ્યાલ આવી શકે. આજે આપણે બહુ જ સારા વિષય, એક ગૌરવવંતા વિષય સાથે ચર્ચા કરી રહ્યા છીએ. આપણા સ્ટુડિયોમાં આજે પધાર્યા છે દક્ષેશ પાઠક. દક્ષેશ પાઠક એક ગુજરાત ગુજરાત સમાચારના જ નહીં, ગુજરાત સમગ્ર ગુજરાતના ગુજરાતી ભાષાના એક જાણીતા વરિષ્ઠ પત્રકાર છે. દક્ષેશ પાઠકને હું દક્ષેશ એટલા માટે કહું છું કે અમે ગુજરાત સમાચારની અંદર વર્ષો સુધી સાથે ફરજ બજાવેલી છે. દક્ષેશ છે એ એક બહુમુખી પ્રતિભાના ધની છે. તેઓ સ્પોર્ટ્સ રિપોર્ટિંગ પણ કર્યું છે, એમણે ફિલ્મનું રિપોર્ટિંગ પણ કર્યું છે. દુનિયાભરના જે વિશિષ્ટ લાયકાત ધરાવતા કે વિશિષ્ટ સિદ્ધિ જેણે પ્રાપ્ત કરી છે એવા લોકો જ્યારે અમદાવાદમાં આવે ત્યારે એમના ઇન્ટરવ્યૂ પણ એમણે જ કર્યા છે. એ સંગીતના પણ એટલા જ ચાહક છે અને એની રિપોર્ટિંગ પણ એમણે સપ્તકને એ બધાયનું કરેલું છે અને પોતે પણ હાર્મોનિયમ સારું વગાડી શકે છે. એટલે એ બહુમુખી પ્રતિભાના ધની છે. અને આજે આપણે આ પોડકાસ્ટ જે માટે કરી રહ્યા છીએ એ એટલા માટે છે કે એમની તાજેતરમાં જ આ એક પુસ્તક પ્રકાશિત થયું છે. આ પુસ્તક છે કિરમાણીનું જીવનચરિત્ર, ક્રિકેટર કિરમાણીનું. અને આપણે ગૌરવ લઈ શકીએ એવી બાબત એ છે કે આ પુસ્તક જે વર્લ્ડ બેસ્ટ પ્રકાશક છે પેંગ્વિન, પેંગ્વિન પ્રકાશને આનું પ્રકાશિત કર્યું છે. એટલું જ નહીં, અત્યારે આ બેસ્ટ સેલર થઈ રહી છે. આ પુસ્તકનું અત્યાર સુધીમાં ત્રણ વખત વિમોચન થયું છે અને ચોથી વખત થવાનું છે. લંડનની અંદર આઝાદી પ્રાપ્ત કરી પછીની આ કદાચ પહેલી ઘટના હશે કે ગુજરાતના કોઈ પત્રકારને આટલું માન મળ્યું હોય, આટલું સન્માન મળ્યું હોય કે લંડનની અંદર હાઉસ ઓફ લોર્ડ્સમાં આ બુકનું પ્રકાશન થયું અને એ વખતે એમને ત્યાં બોલવા માટેની તક પણ મળી હતી. બીજું પ્રકાશન થયું તેલંગાણાના જે સરકાર છે એ સરકારે હૈદરાબાદ એમને બોલાવી અને ત્યાં એમનું વિમોચન થયું. અને પહેલું વિમોચન જે છે એ કિરમાણીજીના પંચોતેરમાં જન્મદિવસે બેંગ્લોરમાં થયું હતું અને હવે ચોથી વખત જે એમનું વિમોચન થવાનું છે એ વોશિંગ્ટનમાં થવાનું છે. એટલે ચાર ચાર વખત કોઈ બુકનું પ્રકાશન થયું હોય, વિમોચન થયું હોય, એની આ કદાચ મારા નોલેજ પ્રમાણે તો પહેલી ઘટના છે. હવે કિરમાણી છે, ભારતના એક બહુ જ મોટા ક્રિકેટર છે, મોટા ગજાના ક્રિકેટર છે. વિકેટ કીપિંગમાં તો એમને કોઈ પહોંચી શકે એમ નથી. ઓગણીસો ત્યાસીમાં જ્યારે ક્રિકેટની અંદર ભારત વર્લ્ડ ચેમ્પિયન બન્યું ત્યારે એ ટીમના એ ખેલાડી હતા. આ આખી ભૂમિકા પછી આપણે હવે દક્ષેશભાઈને આવકારીએ. નમસ્કાર દક્ષેશભાઈ. દક્ષેશભાઈ, મારો પહેલો સવાલ તમને એ છે કે આટલું સારું પુસ્તક લખવાનો વિચાર તમને ક્યાંથી આવ્યો? કોઈએ ઇન્સિસ્ટ કર્યું હતું? આ માટે તમારે એનું જે લિટરેચર છે, એનું જે માહિતી છે એ એકઠી કરવા માટે પણ ઘણી બધી મહેનત કરવી પડી હશે. અને સૌથી મોટી વાત એ છે કે સુનિલ ગવાસ્કરે એની પ્રસ્તાવના લખી છે, એટલે આટલો આ વિષય કેટલો ભારેખમ બની જાય છે અને આ ભારેખમ વિષય માટે તમારે કેટલી સજાગતા રાખવી પડી હશે એ અંગે આપ દર્શકોને જ્ઞાત કરાવશો?
સૌથી પહેલાં તો thank you Prafulbhai. અને જિંદગીની અંદર કોઈ ગમે ત્યાં પહોંચે, મુખ્ય પરિચય સાથે કામ કર્યું એ દિવસોનો જ પરિચય સાચો હોય છે. તો બહુ I like the way you narrated કે અમે સાથે કામ કર્યું છે અને તમે કાલે ઉઠીને હાઉસ ઓફ લોર્ડ્સમાં બુક લોન્ચ થાય કે તમને એને એડ્રેસ કરવાનું સૌથી પહેલું સન્માન મળે, એની સાથે સાથે મજા તો એ છે કે ગુજરાત સમાચારની તમે વાત કરી પ્રફુલભાઈ, હું એકદમ નવો નવો હતો નાઇન્ટી ટુમાં, તમે જે ગાઈડ કરતા હતા અને હાઉસ ઓફ લોર્ડ્સના કાફેટેરિયામાં બાજુમાં former prime minister David Cameron બેઠા હોય, તમે ચા પીતા હોય, કોફી પીતા હો, કદાચ એના જેટલી અથવા તો એના કરતાં પણ વધારે મજા એ છે કે ગુજરાત સમાચારમાં બે બે સ્ટોરી ફાઇલ કરીને બ્રેક લઈને તમે નીચે નીચે જે ચા પીવા લઈ જતા હતા ખાનપુર જેપી ચોકમાં, હા કેટલી ઉપર, એની જે મજા છે ને એ જે જાળવી શકે ને, એ વાઇબ્રેશન્સ જે પરમેનન્ટ રાખી શકે ને, મારા ખ્યાલથી એ સાચો પરિચય છે જે તમે આપ્યો.
આપણે સાથે ચા પીતા કેટલી કેટલી ઉપર.
I am happy for that.
Gujarat Samachar તો આપણી માતૃ સંસ્થા છે અને આપણે જ્યારે પહેલો પગ મૂક્યો અને એ વખતે આપણે જે પ્રેમ હતો એ પ્રેમ આજે જળવાઈ રહ્યો છે આપણા લોકો વચ્ચે પણ અને આપણી માતૃ સંસ્થાની સાથે પણ.
બિલકુલ બિલકુલ, it is a big institutions, ત્યાંથી આપણે ત્યાંથી આવ્યા છીએ અને એ હંમેશા આપણી સાથે છે જ.
અને રહી વાત આ બુક સુધી પહોંચવાની, આપની ચેનલ
દક્ષેશભાઈ, હું વચ્ચે બોલું છું, આ બહુ તમારી છે ને બહુ મોટી જમ્પ છે, બહુ મોટી લાંબી છલાંગ છે. આ છલાંગની પાછળ જે પ્રેરક બળ હતા એ બધાની માંડીને વાત કરો.
જી, સૌથી પહેલાં તો પ્રફુલભાઈ, જો આ પહોંચવાની વાત કરું એ પહેલાં જો ક્રેડિટ આપવાની વાત હોય ને, આપની ચેનલનું જે નામ છે ને તપોભૂમિ ગુજરાત, એટલે ગુજરાતની તપોભૂમિના કોઈ પુણ્યો તપતા હશે જે મારા ઉપર વરસ્યા ત્યારે અહીંયા પહોંચાય.
હાજી,
બહુ સીધી વાત છે.
સાચી વાત છે.
માત્ર આપણી સ્કિલ્સ, આપણી મહેનત, આપણી એબિલિટી, આપણું વિઝન, આપણું કમિટમેન્ટ, આપણી એક્સરસાઇઝ કે આપણી પ્રોસેસ, આ સાત વસ્તુઓ કામ નથી કરતી. મેં ઇંગ્લિશ લિટરેચરમાં ગ્રેજ્યુએશન કર્યું, માસ કોમ્યુનિકેશન કર્યું, એ બધું બરોબર છે. ગુજરાતી જર્નાલિઝમમાં હું પેશનથી આવ્યો, ઇંગ્લિશ મીડિયામાં સિલેક્ટ થવા છતાં, just for my
દક્ષેશભાઈ, Gujarati જર્નાલિઝમમાં કામ કરતા પત્રકારોમાં અંગ્રેજીમાં બુક્સ લખવાવાળા બહુ જ ઓછા છે, એ પૈકીના તમે એક છો.
Thank you Prafulbhai. તો મૂળ વાત એ છે કે સપના આવવા એ અલગ વાત છે, સપના ઊભા કરવા એ તો મારા ખ્યાલથી દુનિયાની કોઈ તાકાત ડિઝાઇન નથી કરી શકતી કે તમને સપનું કેવું આવવું જોઈએ. પણ સમહાવ એક મેનિફેસ્ટેશન એવી વસ્તુ છે કે તમે તમારી જાતને જે ઓટો સજેશન આપો છો ને પ્રફુલભાઈ, એની તાકાત એટલી હોય છે કે માંદા માણસને સાજો કરી શકે, અને જો નેગેટિવ મેનિફેસ્ટેશન હોય ને તો સંપૂર્ણ સાજા માણસને એક વર્ષમાં પરમેનન્ટ પથારીમાં નાખી દે.
હમ રાઈટ પથારી, રાઈટ.
એટલે મેનિફેસ્ટેશન એવી વાત છે. આની વાત કરું તો મેં શહીદ કિરમાણીનો મારી કેરિયરમાં ચાર વખત ઇન્ટરવ્યૂ કર્યો.
હમ હમ હમ
આમ જોવા જાવ તો હું લગભગ સમજો ને કે સાત વર્ષનો હતો ત્યારે પહેલી વાર કિરમાણીને મળ્યો હતો, જ્યારે કર્ણાટક વર્સિસ કાલીચરણની વેસ્ટ ઇન્ડિઝની ટીમ અમદાવાદના જૂના સરદાર પટેલ સ્ટેડિયમમાં મેચ રમવા આવી હતી, Ranji Ranji champion versus West Indies.
હમ હમ હમ
ત્યારે મારા મોટા અંકલ ડીવાયએસપી હતા, એ બધા ક્રિકેટર્સને મળવા લઈ ગયા હતા, ત્યારે હું પહેલી વાર મળ્યો સાત વર્ષની ઉંમર, સાત વર્ષની ઉંમરે.
હમ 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 ઓ, ચૌદ વર્ષની ઉંમરે? સાત વર્ષની ઉંમરે, ઓ.
અને મેં અંદર લખ્યું છે, મજાની વાત છે, જરા મેં લાઇટર વેઇનમાં લખ્યું છે કે કિરમાણી કોકો કોલા પીતા હતા અને એક બોટલ એમના ક્રેટમાં બાજુ એમણે મને આપી.
હમ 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 હમ
એટલે મેં અંદર એવું લખ્યું છે કે મોરારજીભાઈએ ભારતમાંથી કોકો કોલા બેન કરી એ જ અઠવાડિયાના એ દિવસો હતા, એટલે કદાચ ભારતમાંથી જે છેલ્લી કોકો કોલાની બોટલ પીવાઈ એ કિરમાણીએ મને પીવડાવી. So that way it all started. પછી તો
બહુ જ મધુર સ્મૃતિ જોડાયેલી છે તમારી.
યા પછી તો મેં લિટરેચર કર્યું, જર્નલિસ્ટ થયો. કિરમાણીનો મેં ત્રણ ચાર વખત ઇન્ટરવ્યૂ લીધો.
પણ તમે સાચું કીધું પ્રફુલ્લ કે ગુજરાતી મીડિયામાં કામ કરવું અને આ બધી હસ્તી તો ઇંગ્લિશમાં વાત કરે, તો એ મારો પ્રોબ્લેમ નહોતો, કારણ કે હું ટાઈમ્સ અને એક્સપ્રેસમાં નાઇન્ટી ટુ નાઇન્ટી થ્રીમાં સિલેક્ટ થયેલો.
હા હા
મને હરીશ ખરે ને એમ કે મિસ્ત્રીએ વિધાઉટ ઇન્ટરવ્યૂ સિલેક્ટ કર્યો હતો, કારણ કે હું ટોપર હતો લિટરેચરમાં.
હમ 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 હમ
એ વાત લાંબી છે, પણ હું રહ્યો ગુજરાત સમાચારમાં, કારણ કે બે બાયલેંગ્વેજલ બહુ ઓછા લોકો હતા, એટલે બેને સારું રહે, એટલે that way it happen. પણ મને તો બી પ્રફુલભાઈ ચાર ઇન્ટરવ્યૂ લીધા પછી એવી કલ્પના નથી કે Syed Kirmani nineteen eighty three world champion ટીમના તમામ ટીમોમાં best wicket keeper of the World કપનું બિરુદ પામનારા,
hmm hmm હમ હમ
સિલ્વર ગ્લોવ્સ એમને ગોડફ્રે ઇવાન્સ બેસ્ટ કીપર દુનિયાના એમના હાથે આપેલો, એ કિરમાણીની બાયોગ્રાફી હું લખીશ
હમ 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 હમ
એટલું બધું મેનિફેસ્ટેશન નહોતું. બટ આપણે કહીએ છે કે તમે જે કંઈ બી કરો ને, તમે કમિટમેન્ટથી રિસર્ચથી જે કરો છો, નથિંગ ગોઝ ઇન વેન.
હમ
એટલે કિરમાણીનો મને સાત વર્ષ પહેલાં ફોન આવ્યો પ્રફુલભાઈ
હમ હમ
કે દક્ષેશ, I am planning to write my autobiography and biography both. This is a new format that in a single book there will be two parts.
hmm hmm
The first will be an autobiography by me, that means by Syed Kirmani.
Hmm પોતે
I, I would record it in my voice and I would send it to my co-author Debasis Sen Gupta. He is a Harvard scholar. He would make a transcript of my speech.
Hmm
और आप वो ऑटोबायोग्राफी मैं और देबाशीष लिखेंगे और आपने मेरी करियर को जिस तरह फॉलो किया है एंड आपने जिस तरह देखा है, तो मेरी बायोग्राफी आप लिखिए, तो ये बुक दो पार्ट में एक ही बुक में होगी.
હમ
તો હું પ્રફુલભાઈ એકદમ સરપ્રાઈઝ થઈ ગયો, એટલે મેં એકદમ હું રિએક્ટ ના કરી શક્યો.
હમ હમ
તો ફોન ઉપર એ સમજી ગયા
હમ
કે don't get surprise, I know what you are.
Hmm hmm hmm
I know that you have worked with a Gujarati newspaper. You would perhaps ask me કે why me?
Hmm
Because you, I know you. એમણે એવું કીધું કે हर बार आपने जितनी भी बार इंटरव्यू लिए मेरे, हर बार आप एक नया रिकॉर्ड ढूंढ के नया रिसर्च लेके आए और हर एक बार आपने जो लिखा वो आगे का रिपीटेशन नहीं था.
હમ
तो this gave me an impression of what you are. That
એટલે દક્ષેશભાઈ, આના બે ભાગ છે.
હા
પહેલો ભાગ છે એમણે પોતાની આત્મકથા લખી, ગુજરાતી વાચક સમજી શકે માટે આપણે ગુજરાતી કહીએ, આત્મકથા.
ઓટોબાયોગ્રાફી, હા હા યા હા
અને બીજો ભાગ છે એ તમે એના જે જીવનમાં જોયું એ જીવન ચરિત્ર. એટલે આ એક નવો પ્રયોગ થયો કે એક પુસ્તકની અંદર બે ભાગ થયા.
એક્ઝેક્ટલી,
એક ભાગ એમનો પોતે લખેલી આત્મકથા, એટલે આત્મકથા અને બાયોગ્રાફી, એટલે બીજા પોતાને એને કઈ રીતે જુએ છે એ બે વસ્તુ એક જ પ્રકાશનમાં આવી અને પેંગ્વિન જેવા પ્રકાશકે એને પ્રકાશિત કરી.
યસ બહુ એટલે તમે બહુ સાચું કીધું પ્રફુલભાઈ, આજ સુધી એક જ બુકની અંદર આત્મકથા અને જીવન ચરિત્ર બે હોય એ આ પહેલો પ્રયોગ છે.
હા,
અને પેંગ્વિન જેવું વર્લ્ડ રિનાઉન્ડ પબ્લિકેશન એ સ્વીકારે,
મોટી વાત છે.
એમણે એમણે ઓન પ્રિન્સિપલ હા પાડેલી પ્રફુલભાઈ, પણ સાથે કીધેલું કે we would definitely check the content.
હમ હમ
પછી મેં જ્યારે મારા બસો પાના લખીને આપ્યા પ્રફુલભાઈ, તો પેંગ્વિને આખું જોયું, કિરમાણીનું જોયું, અને અમને જે ફીડબેક આવ્યો પ્રફુલભાઈ કે it is without any tactical technical or any kind of error, fantastic, so we are going ahead with that.
હમ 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 hmm હમ હમ
તો ત્યાંથી આવ્યું. પણ પ્રફુલભાઈ સાત વર્ષ લાગ્યા આ લખતા, કારણ કે એટલો બધો રિસર્ચ કર્યો, કારણ કે તમારે અત્યારે ઇન્ટરનેટના યુગમાં પ્રફુલભાઈ બધા બધું જ જાણે છે, તો નવું એમને શું આપવાનું?
બહુ અઘરો વિષય છે, અઘરો વિષય છે. હમ હમ હા, ન જાણતા હોય એવું.
હા, એક્ઝેક્ટલી. એટલે એવા એવા રેકોર્ડ્સ એમના કાઢ્યા, એવા એવી એવી એમની કેરિયરની વાતો છે અંદર, અને અબોવ ઓલ આંકડા હોય, વાતો હોય, પણ એને નેરેટ કરવા માટેની જે એક સ્ટાઇલ છે ને, એ મેં આગવી રીતે થોડી લખી છે.
હમ
જેમ વર્જિનિયા વુલ્ફની, તમને ખબર છે કે અંગ્રેજી સાહિત્યમાં સ્ટ્રીમ ઓફ કોન્શિયસનેસ નોવેલની એક સ્ટાઇલ છે, કેરેક્ટરને વર્તમાનમાંથી શરૂ કરે પાસ્ટમાં લઈ જાય, કાં તો પાસ્ટથી શરૂ કરે અને વર્તમાનમાં લાવે, કાં તો ફ્યુચરથી શરૂ કરે ને અહીંયા લાવે.
હમ હમ બેકગ્રાઉન્ડ, હા, પાછળ લઈ, હમ હમ બેકમાં લઈ જાય.
તો તો મેં આ બધી સ્ટાઇલ યુઝ કરી અને according to Penguin
hmm
the book has become unique. અને જેમ આપે કહ્યું કે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સૈયદ કિરમાણીના પંચોતેરમાં જન્મદિવસે બેંગ્લોરના ચિન્નાસ્વામી સ્ટેડિયમના ક્લબ હાઉસમાં આ બુક કપિલ દેવના હાથે લોન્ચ થઈ. બધા મહાન ક્રિકેટરો, સાત પેઢીમાં રમેલા ક્રિકેટરો એક જ પ્રોગ્રામમાં આવ્યા હતા, એ પહેલી ઘટના હતી.
તેલંગાણામાં પણ એવું જ હતું ને, હૈદરાબાદમાં.
તેલંગ હૈદરાબાદમાં ગયા રવિવારે જે થયું પ્રફુલભાઈ, એમાં મોહિન્દર અમરનાથના હાથે લોન્ચ થઈ, જે વર્લ્ડ કપના સેમીફાઇનલ ફાઇનલના man of the match.
હમ Hmm hmm hmm
Mohammad Siraj જે ઇંગ્લેન્ડ સામે,
આજની જે પેઢી છે કે જે ક્રિકેટની ચાહક છે એને પણ ઘણા બધા નામો નવા લાગશે.
જી, મોહમ્મદ સિરાજ ઇંગ્લેન્ડ સામેની છેલ્લી ટેસ્ટ એકલા હાથે જે રીતે એણે જીતાડી છ રને, અને ઇંગ્લેન્ડ ટીમ થોડી રોકાઈને ફરવાની હતી, બીજા લોકો રોકાયા છે, સિરાજને ઇન્વિટેશન ગયું, એ હૈદરાબાદથી છે, તો એ પ્રફુલભાઈ can you believe કે આટલી આખી પાંચ ટેસ્ટની સિરીઝથી થાકેલો હતો, એ સીધે સીધો લંડનથી હૈદરાબાદ બુક લોન્ચમાં આવ્યો.
હમ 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 હમ
એના ને મોહિન્દર અમરનાથના હાથે બુક લોન્ચ કર્યું ને પતાઈને એ જ રાત્રે લંડન પાછો ગયો.
હમ
પછી મોહમ્મદ અઝહરુદ્દીન હતો, શિવલાલ યાદવ હતો. આખા પ્રોગ્રામનું મેનેજમેન્ટ અને ઇવેન્ટ જે સંભાળી હતી એ સાનિયા મિર્ઝા અને એની બેને સંભાળી હતી અને એના ફાધર ઇમરાન મિર્ઝા સતત અમારી સાથે હતા.
હો
પી ગોપીચંદ, આપણા બેડમિન્ટનના હીરો, સાયના નેહવાલ, પી કશ્યપ, આ બધા લોકોનું ઇન્વોલ્વમેન્ટ હતું. It was wonderful, Prafulbhai.
Dakshesh, આમાં જે વાતો થઈ આપણી, એમાં વિમોચનમાં સૌથી જે મહત્ત્વની વાત એ છે કે લંડનના હાઉસ ઓફ લોર્ડ્સમાં જે વિમોચન થયું અને એમાં તમને સ્પીચ આપવાનો પણ મોકો મળ્યો, આ બાબતને તમે કઈ રીતે જુઓ છો? આપણે પહેલાં સાંભળી લઈએ એમની સ્પીચના કેટલાક અંશો.
A strong message between the lines to be shown to the ship stranded at high seas without sounding or looking like a direct lighthouse. It should emit an indirect light to guide the sh- ships for the future. And that is what, according to us, the biography or an autobiography stands for. Like William Boswell, the one of the best biographers in the English literature history. Uh, I must uh, tell uh, what is an objectivity to an author. Like what the father of English dictionary, Doctor Johnson, said, passions do not run after remote illusions and obscure opinions. Though the context was different, but he definitely told about being so pure and objective in your expressions. Now let me come straight away to what it means, what it should contain, like what E M Forster in his Aspects of Novel has said, empires fall, votes are recorded, but to those people writing in a circular room, it is a feel of the pen between their fingers that matters most. This is what Syed Kirmani and we decided while writing the book. It should be uh, miles away from any sorrows, any regrets or any complaints. Everybody goes through that, but what matters is the end result. And the illustrious career of the great Syed Kirmani depicts huge numbers that we are not going to divulge into that because it's already available on Wikipedia and on records. What separates Syed Kirmani, that is the core we have touched from other great wicket keepers of world cricket.
તમને એ અનુભવ અંગે શું કહેશો?
પ્રફુલભાઈ, બહુ મહત્વનો સવાલ પૂછ્યો તમે. પ્રમાણિકતાથી કહું, તો મેં આટલી સત્યાવીસ વર્ષની કેરિયરમાં લગભગ ત્રેવીસો એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂઝ કર્યા છે, પાંચસોથી વધારે સ્પેશિયલ સ્ટોરીઝ કરી છે, ચૌદ યુનિવર્સિટીમાં હું જર્નલિઝમમાં વિઝિટિંગ ફેકલ્ટી રહ્યો છું કે મેં બીજી પણ બુક્સ લખી છે. પણ તમે બહુ સાચું કીધું કે અને officially I was told, rather we were told કે ભારતની આઝાદી પછીના ઓગણએંસી વર્ષમાં આ પહેલી ઘટના છે કે હાઉસ ઓફ લોર્ડ્સમાં કોઈ ઇન્ડિયન સ્પોર્ટ્સમેનની બુક અને ઇન્ડિયન ઓથરે લખી હોય, ત્યાં લોન્ચ થઈ હોય, ઓફિશિયલી આ પહેલી ઘટના છે. અને આ સન્માન આપવામાં મોટો ફાળો ભજવ્યો લોર્ડ ભીખુ પારેખે.
હમ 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 હમ
જ્યારે એમણે આ બુક વાંચી ત્યારે એમણે સ્ટ્રેટ હવે ઇન્વાઇટ કર્યા અમને, બાણું વર્ષના છે, is a scholar.
હમ બહુ મોટી વાત છે. Lord Bhikhu એટલે કેટલું મોટું નામ છે. અને મને તો બીજી એક આપણા મારા એકના માટે નહીં, આ સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત છે. અને બીજું તમારા પ્રત્યે એક વિશિષ્ટ માન એ થાય છે દક્ષેશ, કે આટલી મોટી ઘટના છતાં તમે કોઈ જગ્યાએ પોતાનું સેલ્ફ માર્કેટિંગ કરવાનો પ્રયાસ નથી કર્યો, નથી સોશિયલ મીડિયામાં કર્યો કે નથી બીજા મીડિયામાં કર્યો. આ એક વાત છે, તમારા જે વ્યક્તિત્વમાં છે એક અદ્ભુત પાસું ઉજાગર કરે છે.
તમારામાં બી એ છે ને પ્રફુલભાઈ, તમા તમારી ટ્રેનિંગ બી છે ને કે તમે, મને યાદ છે કે જેટલું જીવનમાં નમ્ર રહો એટલું સારું છે. તો હું વાત એ કરતો હતો પ્રફુલભાઈ, લોર્ડ ભીખુ પારેખે આ બુક નજર નાખી, એક બે ચેપ્ટર જોયા મારા અને મને મારી સામું જોઈ રહ્યા, હું નેરેટ કરું છું, મને કે કે Pathak, you broke my myth, તમે મારો ભ્રમ તોડી નાખ્યો.
ઓહ, હમ હમ
મેં કીધું કઈ રીતે? મને કે I am sorry to say, જે અત્યારે જે રીતે ધડાધડ ત્રણ મહિનામાં લોકો બુક બહાર પાડે છે ને, અત્યારે એવું છે, એમણે કીધું કે તમારા લખાણમાં સત્વ કે મહેનત કે રિસર્ચ કેટલી છે ને તમારી પાસે કેટલા પૈસા છે, તમે જાતે બુક છાપીને બહાર પાડી દો.
હમ હમ
એક આવો યુગ ચાલી રહ્યો છે.
હમ હમ
એવામાં એક ગુજરાતી છોકરો
હમ
સઈદ કિરમાણીની બાયોગ્રાફી લખે, ઇંગ્લિશમાં લખે અને પેંગ્વિનનું એડિટોરિયલ બોર્ડ છે.
હમ
પ્રફુલભાઈ, આજે હું કહું છું આપણા મિત્રોને કે it's not easy boss.
hmm hmm ના, બધાને ખબર છે, બધાને ખબર છે, અઘરી અઘરી વાત જ છે.
પેંગ્વિનના એડિટોરિયલ પેંગ્વિનના પેંગ્વિનના એડિટોરિયલ બોર્ડમાં ઓક્સફર્ડના પ્રોફેસર્સ હોય છે, પછી senior successful best seller writers હોય છે, એમના પોતાના એડિટર હોય છે.
હમ
તમારું એક એક પાનું છે ને, તમે જે લખીને મોકલો પાંચ પાંચ વખત, તો એ જ્યારે એમ કહે કે એક બી ભૂલ નથી ને it is up to the mark, તો એટલે લોર્ડ ભીખુ પારેખે કીધું કે આ જોઈને હું બહુ જ હેપીલી સરપ્રાઈઝ થયો છે છું અને હું તમને હાઉસ ઓફ લોર્ડ્સમાં બુક લોન્ચ માટે ઇન્વાઇટ કરું છું.
વાંચતા હોય છે, એક એક શબ્દ જોતા હોય છે. હમ હમ
એટલે કિરમાણીએ ને અમે લોકોએ નક્કી કર્યું પ્રફુલભાઈ કે પચીસમી જૂન ઓગણીસો ત્યાસીએ આપણે વર્લ્ડ કપ જીત્યા હતા એ દિવસ રાખીએ.
હમ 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 હમ
તો એમણે ત્યાં આગળ પોતાનો બહુ જ યુઝ કરી અને એક સરસ જે જે મુખ્ય કમિટી રૂમ છે પ્રફુલભાઈ, એ રૂમ એવો છે કે હાઉસ ઓફ કોમન્સમાં કોઈ મુસદ્દા ઉપર કોઈ એના ઉપર ચર્ચા થાય ને એમાંથી કાયદો બનવા માટે સિલેક્ટેડ વસ્તુ હાઉસ ઓફ લોર્ડ્સમાં આવે અને ત્યાં જે નક્કી થાય એના ઉપર સાઇન કરવા માટે જે રૂમમાં સિનિયર લોર્ડ્સ ભેગા થાય એ રૂમમાં બુક લોન્ચ થઈ.
હમ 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 હમ
અને એમણે સીધું જ સ્ટ્રેટ હવે જેવું શરૂ થયું પ્રફુલભાઈ, ચૌદ દેશના ફોરેન એમ્બેસેડર્સ હતા, વીસેક સિનિયર લોર્ડ્સ હતા, માઇક બ્રેયરલી જેવા મહાન બ્રિટિશ ઇંગ્લિશ કેપ્ટનથી લઈને ફોર્મર ક્રિકેટર્સ હતા. પ્રફુલભાઈ, તમને સાચું કહું, આ બધા સામે બેઠા હોય ને
હમ
તમારો શબ્દ બી છે ને બહાર ના નીકળે.
હા.
પણ મને એમણે જે સન્માન આપ્યું લોર્ડ, મને એમણે ખાલી એક મિનિટનું ઉદ્બોધન કર્યું અને એમણે એવું કીધું કે now I hand over to Dakshesh Pathak to address the house on the process of the book.
hmm હમ
અને એમણે જ્યારે મને આટલું આપ્યું ત્યારે મેં બી સેલ્ફ ડિસિપ્લિન પાળી અને મેં માત્ર પાંચ મિનિટમાં આખી બુકનો સાર કહી દીધો.
હમ હમ
અને એક સરસ વાત કરું, if you allow મી, મારું લેક્ચર પત્યું ને પછી એક જેન્ટલમેન મને મળવા આવ્યા.
હમ હમ
મને કહે કે I could not believe that someone could actually sum up the essence of the book in five minutes.
hmm hmm
I am Principal Jonathan Sandling from the University of Portsmouth.
hmm
એટલે યુનિવર્સિટી ઓફ પોર્ટ્સમાઉથ લંડનની દુનિયાની ટોચમાં ગણાય છે.
હમ હમ
પછી એમણે કીધું કે if you have time sir, મને તો સર કીધું એ બી એક,
હમ હમ હમ
if you have the time, if you are staying over here, I invite you for master class to our students of human management, a batch of seventy-five students from forty countries.
hmm hmm ઓહ.
તો સાહેબ, મેં ત્યાં આગળ ત્રણ દિવસ યુનિવર્સિટી ઓફ પોર્ટ્સમાઉથમાં, અને એને સબ્જેક્ટ બી સરસ આપ્યો હતો, વર્કપ્લેસ બાયસ એન્ડ એથિક્સ.
હમ હમ હમ
આ અત્યારે બધાને અડે છે આખી વસ્તુ કે વિપરીત સંજોગોમાં એથિકલ કોડ સાથે.
અડે, બધાને ટચ, બધાને સ્પર્શ થાય છે. કઈ રહેવું, હા.
તો એ મેં ત્રણ દિવસ લેક્ચર આપ્યા, એટલા બધા હિટ ગયા. લેક્ચર પત્યા પછી સ્ટુડન્ટ્સ મારી સાથે એક કલાક લોબીમાં ઊભા રહ્યા અને મને એમણે કીધું કે now you can officially write guest mentor at the University of Portsmouth in your C V.
hmm હમ હમ હમ
તો હવે હું ઓફિશિયલી બી છું ત્યાં.
હમ હમ બહુ બહુ જ બહુ જ આનંદની વાત છે.
સો આ એક બુકે બહુ સન્માન આપ્યું.
હમ.
દક્ષેશભાઈ, આ પુસ્તકને તો ખૂબ જ સફળતા સાંપડી છે, પરંતુ એ પછીનું, હવે પછીનું તમારું પ્લાનિંગ શું છે?
Prafulbhai, sailing on the success of the book, ઘણી બધી સરપ્રાઈઝ આવી રહી છે. સૌથી પહેલી તો એક સન્માન એ કહેવાય કે આ બુક લોન્ચ થઈ ને એના બીજા મહિને કેરાલા લિટરેચર ફેસ્ટિવલ થયો હતો.
હમ હમ
એમાં ડૉક્ટર શશી થરૂરે સઈદ કિરમાણીનો ઇન્ટરવ્યૂ લીધો અને એમણે આ બુકને વાંચી આગલા દિવસે ઇન્ટરવ્યૂ પહેલાં એ તો સ્પીડ રીડિંગ કરે છે.
હમ હમ શશી થરૂરે, હા.
હા, શશી થરૂરે કેરાલા લિટરેચર ફેસ્ટિવલમાં દુનિયાના ટોચના લેખકો આવ્યા હતા, જે બેસ્ટ સેલર હોય, બુકર પ્રાઇઝ મળી હોય, એ બધાની વચ્ચે એમણે આ બુકને આમ ઊંચી કરી
હમ
અને એન્ડોર્સ કરી કે go through this book, wonderful work.
બહુ સરસ. hmm
એ પછી હૈદરાબાદમાં જે લોન્ચ થયું ને એમાં એમના સેક્રેટરી આવ્યા હતા, તો એ મને મળ્યા અને એમણે કીધું કે Doctor Tharoor has read this book, wonderful.
હમ હમ હમ
અને એમની વાત ઉપરથી મને એવું લાગ્યું કે કંઈક નવું લખવાનું કંઈક મનમાં ચાલી રહ્યું હશે એમને.
હમ હમ
અને બીજું, જ્યારે લંડનમાં બુક લોન્ચ થઈ
હમ
ત્યારે ગયાનાના કોન્સ્યુલેટ જનરલ ત્યાં આવ્યા હતા, જે વેસ્ટ ઇન્ડિઝની ઓગણીસો એંસીની મહાન ટીમના પ્લેયર્સના ટચમાં છે, Clive Lloyd, Gordon Greenidge, Desmond Haynes, Richards, Holding, આ બધા.
હમ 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 હમ
તો એમણે પણ મને કીધું કે see, if you think, if you say, we can explore the possibility of another books of the this great cricketers worldwide, પછી વેસ્ટ ઇન્ડિઝ હોય, ઇંગ્લેન્ડ હોય કે પછી બોમ્બેથી બી, મુંબઈથી, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી બી બે ત્રણ ટોચના એક્ટરોએ વાંચ્યું અને એ લોકોના પણ મને ફોન અને મેસેજ આવ્યા છે,
hmm hmm હમ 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 હમ
જે જે છેલ્લા સો પાના.
જીવન એમના ઉપર જીવન ચરિત્ર લખવા માટે.
એટલે ડાયરેક્ટ હજી પ્રફુલભાઈ પ્રમાણિકતાથી કોઈ ઓફર નથી, પણ એમની વાત ઉપરથી એવું લાગે, જે પૂછે ને એના ઉપરથી એવું લાગે કે એમની ઈચ્છા છે.
હમ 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 કે એમની ઈચ્છા છે એમ.
એઝ ઓફ નાઉ એવું નથી કંઈ, પણ ડેફિનેટલી ઘણા બધાના મનમાં આ ચાલી રહ્યું છે.
હમ
અને અબોવ ઓલ મને વર્લ્ડ રિનાઉન્ડ પબ્લિકેશને એ પણ કીધું કે તમારી પોતાની જ કરિયર આટલા બધા ઇન્ટરવ્યૂ સાથે જે રહી છે, તો એમાં ઇન્ટરેસ્ટિંગ ઘટનાઓ લઈને તમે પોતાની પણ એક લખો.
હમ પોતાના ઉપર લખે.
So I am planning to do that also in English. અને બીજું કે આ બુક ના બીજા બી ઘણા બધા પરિમાણો છે આમાં.
હમ.
કિન્ડલ ઉપર આવશે, આની ઓડિયો બુક બનશે અને સાતથી દસ ભાષામાં આ બુક ટ્રાન્સલેટ થાય એવી પણ શક્યતા છે.
હમ. હમ હમ. હમ હમ.
So these are the possibilities.
તમે તમારા પોતાના જીવન ઉપર લખો તો આવનારી પેઢીને, જે જર્નાલિઝમ કરવા માગે છે એવા યુવકોને અને આમાં રસ ધરાવતા તમામ લોકોને એ ચોક્કસપણે મદદરૂપ થશે. આપણને દક્ષેશભાઈ પાસેથી ઘણી જ મહત્ત્વની માહિતી, વિગતો જાણવા મળી. એમ થાય છે કે હજુ આપણે વાત લંબાવ્યા જ કરીએ, લંબાવ્યા જ કરીએ, પરંતુ એક સમયની પણ પાબંદી હોય છે. આજે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. મને આપશો રજા. નમસ્કાર. દક્ષેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.